ની બુહન સાપુ માર જીરામાં ને ચણામાં નીંદવાનું થઈ રહ્યું અને એક તે કપા ભારે ફાટી ગયો. શું કરું હવે એમ? કપા ફાટ્યો ફાટ્યો ભેગો, પણ નિંદાયું ને મારી ફાટી ગઈ હાવ. શું કરવાનું એમ? એક તો શેટીયો દાહડિયાની જડ રે ને દાહડિયાની જડ રે ને કપાસ વીણવાનો પડ્યો. શું કરવાનું હાવ? કોને જનકુ એક તો મનખો ની જડે. અહીં કહેતી કે રત્ની આવે એમ મેં સાંભળ્યું રે ઘેરથી. એની બુહન સાપુ ઉદાળ નાખીને અહીંયા બે એમ મેં સાંભળ્યું રે. એ કતી કે ઓહે તે જોઈ લેવાનો હતો એટલે એની બુહન સાપુ હોય કઈ નાખને લઈને નાઠી એમ કે રે તે અહીં આવી શકે તેને જોવા પડવાનો છે, કદાચ જડી જાય. ઘણા ઘણા મારી વાડીએ રાખીને કામ કરવાડી, બીજું શું કરે? એની ભોન સાપુ મન નિંદી આલે ને એવું કામ તો કરી આલે ભલે. એ કઈ ના પૂછે હું ઘેર ના ને કીધી એ મન નહીં હોય ખબર રે આમણી નહીં. હા, કઈ ના આયા એમ એને બનાવ દેવાનું કે આપણે ખાલી માં રાખી મેકવાનું.
કેમ રત્ના બટ્ટો?
કઈ નહીં રે, બઠા હતી. રત્ની તો આવી ગઈ.
હું આવી રહ્યા બાજુ નીંદવા આવેલી, તને ખબર નહીં? મેં તને ઓળખી લીધેલો.
મને ઓળખી લે તે ભાડે જરા.
તું વાટે વાટે નહીં જાતેલો, પેલો પાણી વાળતો ગમમાં કે સણા સણા વાળતેલો?
હા. અરે પેલા ધણા વાળતેલો રે.
હવે તો તેમાં મેં તને ઓળખી લીધો ખાસ. મેં કાત રત્નો છે, મેં કીધું મેં આ કાં અહીંયા વાડી રાખી રે એમ કરીને મેં દાડિયા ભેગી હું આવીને મેં એમ તને ઓળખી લીધો એમ.
મેં તારી તે મેં તે મેં હદી એમ સાંભળ્યો રે.
એ
એ તો મેં કઈ ઉદાળ આવી રહી એમ સાંભળ્યો લીન ગયો ઉદાળ.
ઉદાળ નહીં આવી, નાહી ગયેલી ઉદાળ.
તે ઉદાળ નહીં ગયેલી તો તે ધીનાન લઈને આવી રહી પછી કેમ આવી રીતે?
હા, તે છે ને. અરે હેમ ની, ઉદાળ નાહી ગયેલી ત્યાં મારો બા લઈ આવ્યો, મારો બા ને મારો ભાઈ તે ફેર ના ઇજ્જત લાવીને ખાઈ ગયા અને મન છે તે કામે મોકલી નાખી, પાછી નાહી જાહે કરી ના.
હા હા. કામે તે કોની હાથે આવી રહી?
તે હું પેલા આ પેલા મારા કાકા બાબાના પોરિયા તેની વહાં આવી રહી રે.
તે હોની વાહે આવી રહી?
હા, એકલી. ભાઈ કઈ ના ભેગા લઈ જાય ની.
હા, એકલી આવી રહી. તે પાછી નાહી જાય ત્યારે તે એમ એકલી આવી રહી.
તેની હારું ની લઈ જાય રે ભાઈ, હમારે માથે પડે બા હમન બાજ એમ કરીને ભાઈ ની લઈ જાય રે અમારે.
એમ કરીને લીધી રે. હા, તે તમારા કામો દેવાને એકલી નાહી જાય.
હા, તેને હારું દોડવું પડે એકલી એકલી હેલા પેલા ગમી હા શું કરે.
એ અસલ થઈ તો આવી ત્યારે હા એની બહન છાપો ત્યારે વેગળે નાહી ગયેલી ત્યારે તે મને લાગે મારે હાથે ચાલુ થઈ જવાનું હશે લાગે.
અરે આ કાં ચાલુ થામ રે. હા, તઈ મન ફેર છે ને મારા કાકા બાબાના સોરા તી બી મન રગેટ હે એવા હું ધંધા કરે.
હા, હું કા રગે રે તે શું ખબર પડે? તો એકલી મારા કામે આવજે, મારા કામ ઘણું છે એમ.
મને આવા નહીં દે. તઈ મારે ભાઈ કિન મોકલી મારા કાકાના પોરિયા એમ કે એને જવા નથી દો કે તે એકલી.
અરે હું કીધી તારા કાકાના પોરિયાને હું વાત કરી લી એમ.
હવે મારે એવા ધંધા નથી કરવા. મન મારે ભાઈ મારીને તે હજુ મારા હાડકાં દુખી રહ્યા છે.
હમ. હાડકા દુખી રે?
હા,
એ તો દુખતા હે ચાલે રે હેવા તો થોડા ઘણા હદરી જાય.
અને હું કઈ માર નહીં ખવાય મારતી, હું માર ખાતા થાકી રહી.
અરે હું સંભાળીને હદારી આલી રે હાડકા.
ચાર પાંચ વાર તો મને મારી મારે ભાઈ, ચાર પાંચ વાર તો હું નાહી ગયેલી. તે એને પણાવાની ખુદ નહીં પડતી, પણાવે તો નહીં ફેર સોરિયા ની ના શું કરે રત્ના
હા, એવડા વાર જવું નહીં જોઈએ. પણ પેલા ના આવે કામ લાગે ને ત્રે એમ.
તું આવે કમ લાગે.
તારા બહારનું ને હું કે પૈસા આવે તે ખાઈ લે તે ફેર નહીં પણ આવી એમ પાછી કતીક જાય પાછા આવે એમ.
એમ કુરે બા મને પણાવ દે તું એમ કુતેર કે તું કાં વાડે ભાંગરી મારી છોરી તું નાની એમ કે
એમ જ કે ને હાવ તો નાની એમ નહીં કે હું કે તને ડાહી એમ થોડા કે વાત કરે પૈસા આવે એટલે પૈસા નહીં આવતા ને ત્યારે એમ કે એમ તેને.
એમ કુરે મારા ભાઈ હતી એમ કીધેલું તો મારા ભાઈ કહેતી પોરી તારા માંગા તો આવે નહીં કે અને ખુદવાના કાં તને ખોપા જાય કે.
હા હમ કે હવે એવું થાય ત્યારે માંગા આવવા જોઈએ ને. આ બધે હુવા હુવા થઈ ગયા, ફલાણા ઠીકણા નાહી ગયેલી, ફલાણા ઠીકણા નાહી, તો તારો પાર બધે આખી દુનિયામાં કાળું કામ થી ખબર છે બધાને. બસ તને કઈ નો લીજા નારો લીજા હે. તને હું અસલ કીરે મારી હાથ ચાલુ થઈ જાય, હું માંગુ મોકલાવી.
એમ રચના ત્યાં હોય ને ત્યાં મને પ્રેમે થઈ જાય.
હમ તે પ્રેમ કરીને તો જાવે તા ના તને હું અસલ કીરે મારી હાથ ચાલુ થઈ જાય એટલે હું મારો હું માંગુ મોકલાવી અને મારે ઘેર ના આવજે, બે જણી આવી જાય, મારે બે ને વ્યો, મારે ચાર પોરિયા છે.
હમ અરે એમ તેમ આ હવડે હું નાહી ગયેલી કે નહીં યો ત્રણ ભાઈ રહ્યો અને મને શું કે હું કુંવારો એમ કરીને લઈ જતો રહ્યો.
હા હું તને કેમ લઈ જઈ રહ્યો છે ને, મેં નથી કીધું કુંવારો એમ.
હું તારે ધંધા નહીં કરવો ના હેવા
આ તે ત્યાં પેલા તાણ બૈરી વાળાને જા પાછી શહેરની
એ દોતીન લઈ જતો રહેલો તે એમ
ધોતીને લીધા રહેલો તો જા તે હાવ તઈ પાછી.
એમ થાય કે આમ ઈલાને પાછી ના જાય થાય નું મારું મન મળી ગયું એમ.
હું તો કીરે તો ઉલટે અસલ કે આ તે જાતી રે તેના પાછી શહેર પેલી તાણ ને શહેર અસલ
પણ ની રેવા દઉં કે મારો બા દી આયો મને જાય.
તારા બાન હું વાત કરી માન રેવા દે તેને હારું હું તને કી રહ્યો ત્યારે તું સાંભળે ને શું કરવાનું?
હા છે ને બૈરી વાળા નહીં જાય, રાંડા કુંડા હોય ને એને જાય. પેલી હા પેલી બૈરી વાળા જામ ને
રાંડો કુંડો રાંડા કુંડા તને ની જડે, હા ડોહા જડે દાંત પડેલા ને વાત
પણ બૈરી વાળા જામ ને ત્યારે શું થાય?
શું થાય?
બૈરી વાળા જામ શું થાય તને ખબર? બૈરી બાજે આ હવડે હું નાહી ગયેલી ને તેને બૈરી મને લટિયા ધરીને મારી.
હા લટી ધરીને મારી.
હા આ માતો હતી પાર લટિયા અડધા ઉકળ નાખી, પેલા પકલા પકલા હતા ને બળેલા અહીંયા પાર ઉકળી ગયા બળેલા લટિયા પળેલા.
હા પાર ઉખડી ગયા.
હે
અરે તે પડી હતી ગઈ.
પળેલા લટિયા છે ને પાર ઉકળી ગયા એમ.
હમ અરે તે હા પણ મારે નહીં તે શું કરે, પળી પળી ગયો, ડોહિયો થઈ ગયો, તાહન પડ્યો બહાર ને કે અને તાહન તમે જવાનું હાન નહીં કર એકલે કઈ અસલ કે તમને બહાર ને ખુદ હું જોઈએ, તમારે પહેલેથી અસલ ઘર ભાડીને જવું જોઈએ.
પણ બહાને ખુદ જોઈને પણાવાની.
શું કાંઈ હેવા તાણ તાણ શેર શેર બેરા વાળાને જવાય.
હું જાઉં જામ ને ત્યાં ઠેકાણું નહીં થાય, મારે પાંચ કાવા થઈ ગયું છે જતા જતા ઠેકાણું નહીં પડી રહ્યું જાઉં
તે પાંચ પાંચ કવા ગયા તાણ તો કઈના પાંચ પાંચ છ છ બૈરા વાળાને ગયા હતું.
હેમે થઈ રહ્યું ને.
તે પાંચ પાંચ છ છ બૈરા વાળાને જાય શું છે?
એક એક તન ગેલી ને તે તે લીધા તો રે બરાબર.
હા
ત્યારથી મહિનો કરી હું ત્યારથી ખરો પીપીન છે ને આવીને મને મારવા હરે.
છે એવું થાય એટલે અસલ હું હું સીધો સાધો માણસ છે, તારણ અસલ સમજાડી રહ્યો, સમજી જા, કારણ કે મારે જેવો સીધો માણસ નહીં જડે.
એક એક ડોહો હતો તે ડોહા ને કીધા તેના દાંતે પડેલા.
મારું છે મારે જરીક બેર કામ ઓછું કરે છે તે તું આવતી રહે ને તે બે જણી છે ને કામ કરી લે એમ.
હમ
આ બેર તો વેગો જરીક ઉઠાય ને ફેર ખેતરનું કામ નહીં થાય. આવડે આ જરીક રાખી જ પોહાય નહીં બરોબર. આવડે મેં સાડે વીઘા જમીન રાખી મૂકી, સાડે વીઘા જમીનમાં પૂગી નહીં હકે મારે બે.
હમ
હું દવામાં હેલે મારી જમ હવે એકલી નીંદી નીંદી નીંદે કેટલું બી. હા હા
તો બે જણીયા થઈ જાવ ને એક તારો પોખ છે અને એક લટિયા ઉકેડે છે તે છે ને તો અડધો અડધો થઈ જાય બા.
હા હવે હું કા અડધો અડધો હું થઈ જાય, તમે તમે નીંદો ને હું હું દવા સાટી એકલો આ કા પોક ખેસવા આવો ને લટિયા ખેસવા આવો તમે.
હા તો બજાય નહીં પડે જાણરા.
હા બધાના એ બધાય માં બધાય પડે પણ એમ બેહોન પાહે પાહે ખોવડાવ દે ને કામ બધાય
તોય બજાઈ પડે.
નહીં બજાય. એક નાઈન સાઈડ ને એક નાઈન સાઈડ નહીં હોત એક એક હાથ બાંધ દેવાનો એટલે નહીં મારે.
હા રત્ના, તું બે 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 બૈરીવામાં હું રહેવા વાળી જ નહીં મળે. તું ભલે ને ગમે એમ કરે, એ મને ધોતી લઈ જતો રહેલો.
તે પેલા શેર ત્રણ બૈરી વાળાને ગેલી તે કી કેમ? અને એક પેલા પહેલી પાંચ બૈરી વાળાને ખબર હતી તો હંધી ગયેલી હતી.
એ ખબર હતી ત્યાં ગયેલી છે ને ખતરનાક હતેલો એમ.
હા, તે કી કેમ ગયેલી તે? ખતરનાક હતી એટલે ત્યારે હું કઈ હું હું કઈ હેવો છે કુકડું ને કુકડું થોડો દેખાઈ રહ્યો હતી, ખતરનાક દેખાઈ રહ્યો.
તું તું આજકાલના ટેકડા રે તમે.
આજકાલના ટેકડા આ તે કઈ હું ડગરું ને ડગરું નહીં હતો હે વાત કરે.
હા, પ્રેમ થઈ જાય ને રત્ના, તે છે ને
એમ મારે હાથ થઈ જાય તે હું તે ફેરનો ખતરનાક લાગી તને.
પ્રેમ થઈ જાય ને તે ભલે ને ડબ્બા ઠોકતો હોય તોય દિન જવું પડે.
એમ હું હું ડબ્બાને ટગારા ઠોકી રહ્યો તો મારે કે ના ભાઈ ને
તું ક્યાં કર?
તો ડબ્બા ઠોકે.
મારો ટાઈમ થઈ ગયો, કેટલા વાગી ગયા તને કહું?
કેટલા વાગી? તારી બોન સાપતી તો મોટો મોબાઈલ લે રી.
તે મોબાઈલ ની રીતે મને મોબાઈલ આણી આલ્યું.
કોને આણી આલી?
હે, હું નાહી ગયેલી તીને તે મારા બાના સાડા સાત હું લઈ રહી, મારા બાને ભાઈને ખબર નહીં હોય.
તો નાહી ગયેલી હતી ને તે હાથ કયો ને તારા ભાઈ
તે ખબર હોય ત્યારે કે હું કાં ઘાલી રહી તને ખબર? આ લટિયામાં.
ક્યાં ખાલ રહી? લટિયામ ખાલ રહેલી તારી બોન છાપુ આજકાલ તે લટિયામ મોબાઈલ રાખ તે તારા તે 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 તેનો ફોન આવતો હોય તેના હાથે જ તું વાત કરતી હોય એટલે તું
હા, કોણ કાં મારે કેટલા વીસ જણા ના ફોન આવે ને તું હવે એક ની કાં વાત કરે?
વીસ જણાના ફોન આવે તે મન તારા બાન કેવું પડે લાગે મોબાઈલ લઈ રે મોબાઈલ લઈ રે.
હા, બાન શું કે બાઈ ઇજ્જત ખાઈ લીધી ને મારી બાન શું કે? બાન ખબર છે તોય નહીં કહેવાનું,
પણ તે મોબાઈલ મોબાઈલ ની ખબર નહીં મેં મેં તે મોબાઈલ કાઢી હતી મેં ફોટો ખેંચ લીધો છે.
મોબાઈલ ની ખબર નહીં હોય. તે મેં તો હું કી નાખી બા, મેં મોબાઈલ લીધું, મને તમારી હાથ વાત કરવાની જડે, મારા ભાઈઓને ને ભાભી હાથ વાત નહીં કરવા જડે એમ કરીને મેં લીધું એમ કી નાખી. શું કરે તી?
તે હું હું કીધી ને તમે એને ચેક કરો કે કોના નામ ઉપરનું સિમ એ લઈ રહી એમ, પેલાના નામ પર સિમ લઈ રહી એમ કીધી.
મારા બાને એવી ખબર નહીં પડે છે કોના નામ ઉપરનું કોના નામ ઉપરનો મોબાઈલ થી.
અરે તે તારા તારા ભાઈને હું શીખાડી દી.
મારા ભાઈને તું શીખવાડ દે, ખબર પડી જાય.
હા,
બાકી પણ હાવ છે ને
હું કીધી કે મારી મેર રહ્યા કામ કરી રહ્યા ને હું તારા ભાઈને શીખાડી દીધી તો થઈ જાય, કર લે ચેક કરે કોના નામનું તે ધરે ફેર તારા વારો કાઢે.
પણ હું કઈક મળી જવાનું છે. હું મારી આવડી ગમે છે લાડી ખામ, તાર શું હશે પડવાની જરૂર હે?
પણ તું તું તારી આવા આવડી છે લડત કઈ નહીં, પણ મારી હાથે નહીં થાય તો હું બસ કેવાનો
હું ગામના નથી કી નાખી કે મને બીજા વારો એમ કર રે.
એ તો કીધી છે ગામના ભલે કીધે હું કી નાખી તો હું તો લીધા હારું તેને હારું હું કી રહ્યો હું પ્રેમથી લાવા કી રહ્યો વ્યવહાર તે વ્યવહાર કરીને એમ તારા બા નથી કી નાખી હું હું એને વ્યવહાર કરીને અને હું તો
તું હા રત્ન બા ઘણી વાતો મેલ અને મારો ટાઈમ થઈ ગયો, બે અઢી વાગી ગયા.
હું તારા નંબર પર તારા મોબાઈલ ઉપર ટ્રેસ કરીને કોનો કોનો ફોન આવે તે ટ્રેસ કરવા દી તારા ભાઈને. તે તે મને બધું આવડે છે, હું તેના બધું શીખવાડી દી તારા ભાઈને.
કરા દીજે ને બધું જેમ કરે એમ હાવ, કારણ કે
હા, કારણ કે ફોન આવે ને કોનો ફોન આવે તે ટ્રેસ કરીને સાંભળે તો એ વાત કરીને તે તઈ સાંભળે તું શું વાતો કરે તે.
ભલે ને સાંભળે. હું હવે માર છે ને માર રડન કેડે સડે એવું હોય નહીં.
હા, આ તે રડન કેડે સડે એવું નહીં હતી ફેરનો હું રહ્યો માર માર શેર પર છે બે બે વેચી આલી તે મને બે મારી બેર ને હાલ દે બે તને હાલ દે.
પોરિયું હતેલું રે હું નહીં લઉં પારકા પોરિયું, મને પર્સન જ નહીં હોય. મારે હતેલું પોરિયું ઉપડે કેટલા ચાર પાંચ મહિના થઈ ગયેલા.
હા, એ તો તે પાછું પડાવ નહીં.
ફેર દવાખાને જઈ આવી.
હા, આવા નવા પડાવી પડાવીને પોરિયા પછી હાથ ફેરની એમ કે એની મન પોરિયા નહીં થઈ રહ્યા રે કચેક જાય તા મન પોરિયા.
એ પણ ધણી હોય વગર ખાનું પરી આમ તો રાખવાનું હોય, એનો બાહ બનવો હોય કે નહીં?
ના બસ પહેલી પોરિયા પડાવી પડાવીને જાય ફેર ધણી કરતા પોરિયા નહીં થાય ફેર નહીં એમ કે પોરિયા નહીં થાય રે. અમન આ પેલો વાંજ્યો કોણ હું વાંજ્યો શું ખબર પણ પહેલી.
એની કન પોરિયાની થાય, બીજા રકન જતા નહીં આવડે.
અરે બીજે જાય ને બીજે જાય તાંધા નહીં થાય.
થાય જાય કે શું નહીં થાય,
હું પેલા પહેલા પડાવેલા તે પાપ નડે એટલે નહીં થાય એમ.
એ બધું થઈ જાય.
તમે પહેલા પડાવી પડાવીને પાપ કરો ને ફેર કાંથી નડે પોરિયા થાય. અને તમે આવો એમાં ને એમાં જ પાછું હું થવાનું પોરિયા પડાવી પડાવી લે આવો તો મન કે
હું જામ છે તું જૂની વાતે મેલ, મારે પેલા દાહડે લાગી ગયા અને લોકો જો ખતરનાક છે એ વહાન વહારે જવા દે મને.
હવે દાડી લાગી ગયો કઈ નહીં જા.
હાવ
હો જા તાર મન ખરા મારા ક્યારે આવે હું હું તો કીધું ખબર ત્યાં આવી જાય ઘણી.
તારા નિંદવાનો થાય ત્યારે મને કીજે. ચાલ મારા નંબર આલ દે, તને ફોન કરજે.
હો લાવ હાલ દે તારા મોબાઈલ લાવ મારા માર દઉં તારા મન મારા રિંગ કર દે.
અરે હું બોલ ના સન્નો નવાણું બે કિલો સવાણું.
અરે હું રે અરે એ એમ આપણું નહીં આવડે આપણું આપણું તો સિંગલ છે આપડા.
હે પણ હું બોલું ઇટલી લે
લે મેં મારી મારામાં રિંગ કરી નાખી છે.
કર નાખ.
મેં મારામાં રિંગ કરી નાખી. હા આરામ છે ને
હમ
ફોન આવી જાય મારો.
આવી જાય.
હો હું તને ફોન કર દઉં છે એટલે થઈ જાય.
હા
આમ આ મારા નંબર છે ખબર?
હા કઈ ના
હા સાત ને ત્રણ જીરા વાળા હિયા હો ને.
ત્રણ જીરો. અરે એમ કેટલાના નંબર છે તું તો કાઢીને દે લો. મારે ફોન આવે હે
હો એ તો હું ભાવડે તો રે ફેર તો નીંદવા આવે તેમાં સાસિંગ મારા મેલી ને તેમાં હું બીજા કાઢી આલી હા એ એ તો હું બધું તોડ લ્યો લોક તોડતા મને આવડે હું નહીં આવડે એમ લોક તોડ તોડ હું બઠો કઈ આજકાલ એમ નહીં આવડે થોડું.
સાસુ લોક આવડે તેર કી તને આજ મેં હમણાં લોક ખોલી લે તને. હો થઈ
હવે તું જા તને ફેર પાસે રપટા પાસે મારી હાથ ઓરી બજાવવા આવે છે એ હાલથી.
તે બધા પડે હા હું ગામ છે એને ફોન કરજે.
હો હો ફોન કરું છે.
નંબર નહીં આવડે તે મને ફોન કરજે, હું નંબર આલ દઉં છે.
અરે મન
સનો નવાણું બે કિલો સવાણું છે મારા નંબર.
અરે આપણું બધા આવડી જાય તમારું ડાયરેક્ટ તમારા નંબર નામ ઉપર આવે મારામાં કોના નામ પર સિમ છે તે બધું.
ચાલુ હું ગામ છે ઠીક છે.
હો હવે તારું નામ લખાઈ ગયું છે મારા મોબાઈલમાં. મારો મોબાઈલ ચાર્જિંગ થઈ રહ્યું.
નામ લખાઈ ગયો ગમે.
હવે ગઈ ત્યાં આવી જાય આવ્યો ને આવ્યો એની ભોન છાપું હું મેં બે ઉદાળ નાખીને આયા એ તેના પાસે પાછી લાવીને પાછી અહીંના કાકાના પોરી હાથે મોકલી સાંડી કેમ એટલે આવી મોબાઈલ લઈ પેલાનું એના ભાઈને મને ગોળી પાવા દે એટલે કદાચ મારું જ સેટિંગ થઈ જાય એની બોન છાપું હું એની હાથે મારો મોબાઈલ લઈ દે મારું મોબાઈલ ચાર્જિંગ થઈ રહ્યું છે એટલે.